નિર્ભય માર્ગ ન્યૂઝના અહેવાલ બાદ વિસનગર નગરપાલિકા જાગી છે. કમાણા ચોકડી પાસે આવેલા ગટરના ગંદા પાણીનો નિકાલ કરવા માટે તેમજ સાહેબપાર્ક સોસાયટી આગળ આવેલા ઢાંકણાના નિકાલ માટે રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે.
નિર્ભય માર્ગ ન્યૂઝના અહેવાલની અસર, વિસનગર નગરપાલિકાએ આખરે મીડિયાનો અને જનતાનો અવાજ સાંભળ્યો. કમાણા ચાર રસ્તા પાસે તેમજ શાહીન પાર્ક સોસાયટી આગળ ગટર રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં આજે બપોરે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ગેલેક્સી હબ માર્કેટ પાસે ગટર સાફ કરવાની તેમજ રોડ ઉપર ગટરના ઢોકણાને કાઢીને નવીન ઢાંકણું નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. નિર્ભય માર્ગ ન્યૂઝમાં છેલ્લા એક અઠવાડિયાથી વિસનગરની જનતાને પડતી સમસ્યાઓને પ્રસારિત કરવામાં આવી હતી, જેના પગલે આખરે જનતાનો અવાજ નગરપાલિકાએ સાંભળીને તાત્કાલિક અસરથી રિપેરિંગની કામગીરી હાથ ધરી હતી. આ સમસ્યા નિવારવા માટે નિર્ભય માર્ગ ન્યૂઝ પાલિકા પ્રમુખ તથા ચીફ ઓફિસરને અભિનંદન પાઠવે છે.